હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું રેતિયા ગાજર. તો તે કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. જે રતાળુ ગાજર હોય ને એનું ચાટ બનાવશું ને એને આપણે નવી ટ્રીક સાથે બનાવશું કે બાફીને કે એમ નહીં બાફવાના, પણ કુકરમાં નહીં બાફવાના, અલગ રીતે બાફશું. ગામડે કેમ ચૂલામાં બાફતા, એમાં આજે હું તમને અલગ ટ્રીકથી બતાવું. એના માટે આપણે રેતી લેવાની ને રેતીને લોખંડની તવી હોય ને, બકડિયું કહીએ આપણે ગામડે, એમાં નાખી દેવાની ને એને પહેલેથી થોડીક ગરમ કરવા મૂકી દેવાની. આને મેં 5 મિનિટ થઈ ગરમ કરવા મૂકી દીધી હતી. રેતી આપણી મસ્ત ગરમ થઈ ગઈ છે. જો હવે એમાં ગાજરને નાખવાના, જેટલા તમારે શેકવા હોય એ પ્રમાણે મૂકી દેવાના. પતલા પતલા હોય તો એ ચાલે તમારે ગાજર. મેં પતલાએ લીધા છે અને મોટાએ છે મારી પાસે. હવે એને અને થાતા વાર લાગે પણ થાશે ઓરિજિનલ ગામડાના હોય ને એવા જ. આવી રીતના રહેવા દેવાના, પછી પાછા પલટાવવાના એને. ગાજર બધાય આપણા શેકાઈ ગયા છે. જો એને છાલ પણ ઓલી થઈ ગઈ છે ને બરી પણ, આવા ઉપર છાલ હોય ને એ બધી બરી ગઈ. અને 10 મિનિટ લાગે થતા. થોડીક વાર થઈ જાય ને પછી આ ઉપર આવી રીતે આમ ઢાંકી દેવાનું, પછી એને ધીમે તાપે થવા દેવાનું. એટલે રેતી તો શેકાય, ઓલી ગરમ થઈ ગઈ હોય એની વરાળે વરાળે શેકાયા રાખે. હવે એને આપણે કાઢી લેશું ને ઠંડા થાય ને પછી આપણે એને છાલ કાઢીને ચાટ બનાવશું. આ ગાજર જો આપણે બધાય છોલી લીધા છે, છાલ બધી કાઢી લીધી ને આ ગાજર આપણા તૈયાર થઈ ગયા. હવે એને આપણે કટ કરી લઈશું. જેવા તમારે પીસ કરવા એવા કરી શકો. જો આપણે કુકરમાં બાફીએ ને એવા બફાઈ ગયા છે આવો જ. હવે એની ઉપર ચાટ મસાલો નાખવાનો થોડોક, થોડાક મરી પાવડર, એટલું પિંચ જેટલું જ ખાલી આમચૂર પાવડર, પછી આમ કરી દેવાનું મિક્સ. તૈયાર છે આપણા રેતિયા રતાળુ ચાટ. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો આગળના વિડીયો અમારા મળતા રહીએ.